નમસ્કાર, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. થરાદ તાલુકાના દીપડા સરકારી માધ્યમિક શાળામાં ખેલમહાકુંભ 3.0 અંતર્ગત યોજાયો હતો. તેમાં થરાદ તાલુકાના દીપડા ગામે સરકારી માધ્યમિક શાળામાં કબડ્ડી સ્પર્ધાનું આયોજન થયું હતું. તેમાં વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. 56 ટીમો ભાઈઓ તેમજ 40 ટીમો બહેનોએ ભાગ લીધો હતો. ત્યારે સમગ્ર દીપડા ગામના લોકો સાથ સહકાર તેમજ ભોજનના દાતા, ટ્રોફીના દાતા તેમજ ચા પાણીના દાતાઓ બાળકોના ભવિષ્ય માટે વિચારીને સાથ સહકાર આપ્યો હતો. ત્યારે માધ્યમિક શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ ગઢવી તેમજ જોરાભાઈ પ્રાથમિક શાળાના આચાર્ય સમગ્ર ગ્રામજનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Bureau report Amit Suthar, Banaskantha. આ સાહેબ, શું આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે ગુજરાત રાજ્ય તરફથી ખેલમહાકુંભ 3.0 અંતર્ગત કબડ્ડી સ્પર્ધાનું બહેનોનું આયોજન કરવામાં આવેલું હતું. ગઈકાલે ભાઈઓનું આયોજન હતું અને આજે બહેનોનું. ગઈકાલે ભાઈઓની 56 ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે આજે બહેનોની 40 ટીમોએ ભાગ લઈ ખૂબ જ રમતને બિરદાવી હતી. આમ ગામ લોકોએ, ગામના દાતાશ્રીએ ભોજનની વ્યવસ્થા કરી હતી. સાથે સાથે તમામ પંચ રેફરીઓએ ખૂબ જ સરસ વ્યવસ્થાનો ભાગે અમને મદદ કરી હતી.
સાહેબ, કેટલી ટીમે ભાગ લીધો હતો?
આજે લગભગ 40 જેવી ટીમો, તમામે તમામ ઓપન, અંડર 14 અને અંડર 17ની તમામ મળીને 40 ટીમોએ ભાગ લીધો હતો.
हाँ, यहाँ हमारे साथ में जोड़ा साहब जी, क्या प्रोग्राम था और कैसा लगा हमारा गुजरात का?
नहीं, प्रोग्राम बहुत अच्छा था। इस प्रोग्राम को देखते हुए खेल महाकुंभ से बच्चे नए नए जनरेशन के बहुत अच्छे खेलने में नई नई स्कीम उसको मिलेगी और बच्चों और बच्चियों की बहुत अच्छी भागीदारी रही, खेलने में बहुत अच्छी रुचि रही। और गुजरात खेल के महाकुंभ में भगवान से और गुजरात राज्य से प्रार्थना करते हैं कि आपका सबसे आगे रहना, इसके लिए बहुत बहुत धन्यवाद।
आपका सर नाम?
मेरा नाम भाटी खेंगार सिंह।
જી હા સાહેબ, અમારા જ્યારે ક્લાસ 2 અધિકારી આચાર્ય સાહેબ પણ જોડાણા છે. સાહેબ, શું પ્રોગ્રામ હતું અને કેવો આનંદ રહ્યો આપણી ગામની અંદર?
ખૂબ ખરેખર અકલ્પનીય આ કાર્યક્રમ રહ્યો છે. ગત તારીખ એટલે કે આ ગઈકાલે 8 અને 9 આજે 2 દિવસ કુમાર અને કન્યા એમ 2 દિવસની કબડ્ડીનું આયોજન સમગ્ર થરાદ તાલુકાની લગભગ ગઈકાલની 55 અને આજની 40 ટીમોએ ખૂબ સારી રીતે ભાગ લીધો. ખરેખર તો આજના કાર્યક્રમની અંદર મોરપીંછ સમાન ગામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી આ કામની અંદર જોડાયા, જેમાં ભોજન સમારંભ, એ ઉપરાંત ચા પાણીની વ્યવસ્થા, મેદાન સુધીની તમામે તમામ વ્યવસ્થામાં અને ટ્રોફીના દાતા પણ આ ગામના જ રહ્યા. એટલે એ રીતે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો અને એ માટે હું સમગ્ર ગામના દાતાઓને, ગામના યુવાનોને અને વડીલોને આ શ્રેય આપું છું. સાથે સાથે માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળાનો તમામ સ્ટાફ પણ દિલ દઈ કામ કર્યું છે. મારી શાળાના વિદ્યાર્થીઓએ પણ સ્વયંસેવક તરીકે ખૂબ સરસ મજાની ભૂમિકા ભજવી અને આ કામને ખરેખર સફળ બનાવ્યું છે.
સર, આવનારા સમયમાં જ્યારે આ ખેલકૂદનો જ્યારે આ કાર્યક્રમ થઈ રહ્યા છે, આના વિશે તમે શું કહી શકો છો?
જી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો યુવાનોની અંદર જે કૌશલ્ય છે એ કૌશલ્ય થકી ભારત દેશ વિદેશની ધરતી પણ પ્રગતિના સોપાન સર કરે એ હેતુસર આ ગામના યુવાનો, આ ગામની શાળાના વિદ્યાર્થીઓ પણ ખૂબ સારી રીતે આગળ વધે એવી દરેકને હું શુભકામનાઓ પાઠવું છું.
Thank you. શું કહેવા માગો છો?
આ કાર્યક્રમ તો પહેલું તો કે હું આચાર્ય તરીકે મોટા મિશ્રા, પણ મારું વતન દીપડા છે. ઘણા લાંબા સમયથી મોટા દિપડા મુકામે આપણા માધ્યમિક શાળાના આચાર્ય શ્રી ગઢવી સાહેબ, પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જોરાભાઈ સાહેબે સરસ મજાનું આયોજન કરી અને આખા તાલુકાના કબડ્ડીના જે રમતવીરોને દીપડા મુકામે બોલાવીને આપણા મહેમાન બનાવ્યા અને અમને એક દાતા તરીકેની ભૂમિકા અદા કરવાનો એક અવસર એમણે આપ્યો. એ બદલ બંને આચાર્ય સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Thank you.